હા ભાઈ કે કાલ દેવ આવે તે વીડિયો બનાવવાનો ટાઈમ નહીં મળે. તો કેમ છો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હું આજનું વ્લોગિંગ અહીં સ્ટાર્ટ કરું છું, કારણ કે હું આજ થોડો વહેલો જાગી ગયો તો મને ટાઈમ નહોતો મળ્યો વ્લોગ શૂટ કરવાનો સવાર સવારમાં, કેમ કે હું આજ વિરંગામાં આવ્યો થોડા કામથી, થોડો કામ બહુ અર્જન્ટ હતું એટલા માટે હું થોડો વહેલો ઉઠી ગયો હતો આજ. અને આજ હું રજા ઉપર છું, કારણ કે દશામાના વ્રતનો આજ છેલ્લો દિવસ છે, કારણ કે બપોરે આરતી કરવી પડે અને દશામાના જમાડવા પડે, તો એટલા માટે મેં આજ રજા રાખી, કારણ કે મારે વ્રત છે, મારા છોકરાની મન બાધા હતી એટલે. તો બાકી વ્લોગમાં આગળ બન્યા રહેજો, હું તમને આજ બધું દેખાડીશ, દશામાની આરતી થશે બધું દેખાય. આજ જાગરાના બહુ મજા આવશે, આજ બહુ મજા કરવાની છે. અને આજે આપણા વીડિયો શૂટ કરવા જઈશું, રીલ શૂટ કરવા જઈશું, તો બહુ મજા આવશે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. બાકી હું અત્યારે હાઈવે ઉપર ઊભો રહીને વીડિયો શૂટ કરું, તમને દેખાડું. તો મિત્રો ઘરે હું હું ઘરે આવી ગયો હું, તો હવે નહીં નાખું, કારણ કે હું ના આવવાનો સવારે ગયો હતો, મારો ઉતાવળ હતી એટલે. તો હું ઘરે આવી ગયો, હવે નહીં પછી તમને હું દેખાડી દશામાનું આરતી બારતી કરશું એ. બાકી એમને જમાડવાના હા, આજ છેલ્લો દિવસ છે એટલા માટે. તો તમને આગળ મળશું એ વહેલા હું વિરેન જોડે તમને મળાઈ દઉં. વીરુ, વીરુ વીરુ, પપ્પા કહેજો, શું કરે પપ્પા? બાપા કહેજો. વીરુ બાપા શું ખાઈ હી? શું ખાય? હા, બિસ્કીટ બિસ્કીટ કે પપ્પા કહેજો. મમ્મી રુદો કહેજો. એમ જો હા, તું શું ખાઈ? લા મને તો આપ બિસ્કીટ આપ. આમ આમ કે હાય, કે હાય, આમ કે ટાટા કહેજે. તો મિત્રો જોવો, અમારો છોકરો હ, થોડી તબિયત એની ઢીલી થઈ ગઈ છે, પણ મસ્તી બહુ કરે, નાનો હે ને તોય હસે ને, બહુ મસ્તી કરે એ રહ્યો. માકડું જબરું માકડું, ન્યાનું પણ ડેટિયું. તો ત્રણ વર્ષનો હારે માકડું હતો. દાંત દેખાડજે, દાંત. બસ કીજે, બસ બસ. એક કે એક બે. મારો છોકરો બહુ મસ્તી ગોળ હે. બાકી તમને હું આગળની અપડેટ પછી આપું હું. તો મળીએ આગલા વિડીયોમાં. હું નહીં નાખું ત્યાં સુધી થોડો ફ્રેશ થઈ જાઉં, કારણ કે હું નાહવાનો જ હતો, બીજું કંઈ નહીં. બાકી જય મા દશામાં. આ મારા કાકામાનો ફોટો આજે હું મારો મારો ગોખલો તો નહીં મળીએ હે, કારણ કે હવે આરતી ને બારતી એવું કરવાનું એટલા માટે. મળીએ આગળ. તો મિત્રો જોઈ લો, આપણે નહીં લીધું આ આપણો ગેટઅપ આજનો. તો નહીં ફ્રેશ થઈ ગયા અને વિરેનને ફ્રેશ કરી નાખ્યા આપણે. તો વિરેન, વીરુ કપડાં પહેરી દીધા? પહેરવાના? હા, હાય કે આ કામવાળી કાલે મજા કરું છું. વીરુ હાય કે તો આમ હું ના, આ માર બહુ, આ મારું હા, અને આ માર ટેણીઓ જો હંતા તો ખરા.
મને કામ વાળી કીધી.
પપ્પા કઈ જો પપ્પા આમાં તો એને તૈયાર કરી નાખું, પછી આગળ મળીએ આપણે, આરતી બારતી કરીએ પછી. તો મિત્રો બાપનો દીકરો તૈયાર થઈ ગયા, જોઈ લો. પેલું આમ તો જો કેમેરા આમ જો ચો લાગે છે, કમ્પ્લીટ લાગે છે ને? બેના એક જ જેવા મોઢા આવે ને આમ જો. હાય કે ને વીડો આમ ઉપર જો, ફોન આમ આમ જો, હાય કે આય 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 કે હાય કે જે. તો મિત્રો તૈયાર થઈ ગયા. હા, હવે બાલ પર રખડવા જશે, તેની મમ્મી બોલશે તો અમે જવાના જ છીએ રખડવા. રખડવા જવું ને આપણે? મમ લેવા જવું? હા, મમ લેવા, મમ લેવા. આમ તા સામું જો, કેમ ફોન ક્યાં? હા, અરે ફોન જો. અરે હા એ કે છે. તો મળીએ આગલા વીડિયો. તો મિત્રો બહાર વરસાદ ચાલુ થઈ ગયો અને મારા જવું તો હાર ચડાવવા, પણ હવે છત્રી લઈને જવું પડશે. મમ્મી હમો કરી નાખું અને માતાજીની તૈયારી ચાલુ કરી નાખી આપણે આરતીની. થઈ ગઈ તૈયારી? હે તો હૃદા આવી ગયા તું? તો મિત્રો ચલો આપણે હાર ચડાવીને આવીએ માતાજી. હું માતાજી ચડાવવા હાર લાવ્યો હતો રામપુરાથી, વિરમગામ ગયો હતો તાણા. તો આપણે હાર ચડાવીને પછી આવીએ, કારણ કે આરતીની તૈયારી થઈ ગઈ છે. તો પછી આપણે આરતી કરવાની, પછી એના પછી માતાજીને જમાડવાના, જમાડીને પછી પ્રસાદી અમારે ખાવાની હોય. તો મળીએ પછી, કેમ કે વરસાદ ચાલુ એટલે મારે જવું પડશે છત્રી લઈને. તો જઈએ મિત્રો, આપણે આવી ગયા આપણા માતાજીના માટે, મહા મહાખડીમાન માટે. આપણા કુળદેવી છે અને બાજુ બેહાડા નિશાનવાડીમાં. હા, તો આપણે અહીં આવી ગયા. હા, બાકી યાર અમારા માતાજીનો મઠ હોય, તમને ખબર હોય, તમને દેખાડો. તો બધા દર્શન કરી લો, હું હાર ચડાવી દઉં, પછી આપણે મળીએ આગળ. તો મેં તો મિત્રો અમારા વીડિયો બનાવો હ, પણ કાંઈ ઠેકાણું પડતું નહીં.
જો ખાલી એ બનાવવા હતા.
પેલા ભાઈ નોકરી જવાનું હ, આ ભાઈ કે વીડિયો બનાવો હ, આ ભાઈ કે કાલ દેવ આવે તે વીડિયો બનાવવાનો ટાઈમ નહીં મળે.
અમે લાઈવ કર્યું હતા. કેટલા હેલ્યા?
અને આપણે લુખ્ખા છીએ, આપણે એમ કે બનાવો તો બનાવી દઈશું, નહીં બનાવો નહીં બનાવીએ, બરોબર?
બ્લોગ બનાવવાનું ચાલુ જો આઈ
તો વીડિયો આવશે. સરકાર શું કયો વીડિયો કીધો?
એવું હતા નહીં કરી ગયો છે.
જુગારનો જુગારનો વીડિયો આવશે, તો મિત્રો જોજો, બહુ મજા આવશે. પછી લાસ્ટમાં તમને ટ્વિસ્ટ જોવાની બહુ મજા આવશે, જોતા રહેજો આગળ.
વિડીયો બનાવવાનો મોટો મોટો વિડીયો બનાવવાનો લે હતા.
તમને હું બીટીએસ દેખાડું તમને, પછી મજા આવશે તમને.
હોવે.
આમ જો મોજે મોજ.
પૈસા હાટે જો પેલા ખોટા ક્યાં.
તો મિત્રો, આજ અમારે જાગરણ હા, મારે એકલાને જાગરણ, પણ આ તો ખાલી મને પાર્ટી આપો હા. એટલે મતલબમાં ખાલી મારા અંગર ઊંઘીને જાગે બજારા, કેમ કે મારે એકલાને જાગરણ અને અમે બધા રમીએ લૂડો. પ્લાનિંગ કરી દે. આના સંડાસ જવાનું થઈ ગયું ને તો કે મારા લૂડો રમવો.
પાંચનું કરું, ચારનું કરું?
આના અમારે ખબર કાઢવા જવાનું હોય કે મારે લૂડો રમવો.
હા હા, પાંચનું કરું, ચારનું કરું.
અને પેલો લાલા. તો મિત્રો, હું ઊંઘી ગયો હતો રાતે, તો હું Vlog એન્ડિંગ કરી શક્યો નહીં, તો હું Vlog એન્ડ કરું, કારણ કે રાતે ત્રણ વાગે ઊંધી જાગ્યા હતો તો મને ઊંઘાઈ જતો, ઊંઘી જતો, પણ વ્લોગનું એન્ડિંગ કરવાનું ભૂલી જતો. બાકી આ વ્લોગે તમને બહુ મજા આવશે, જોજો તમે. આખો Comedy છે, એકદમ મસ્ત એન્ટરટેનમેન્ટ છે, જોજો, તમને બહુ મજા આવશે. બહુ ફૂલ Comedy વીડિયો છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.